સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવમાં આજથી તમામ બીચો પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, નાગવા બીચના દ્રશ્યો છે, જ્યાં અ, સુરક્ષા વિભાગ છે તે લોકોને અહીંયાથી હટાવી રહ્યું છે. અ, કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને આ વિસ્તારને પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. મતલબ કે ચોમાસામાં ત્રણ મહિના સુધી આ દરિયામાં કરંટ હોય છે અને કરંટના કારણે આ દરિયામાં જોરદાર મોજા હોય છે, જેના કારણે કલેક્ટર દ્વારા ચોમાસાની સિઝનમાં, મતલબ કે એક જૂનથી આ પ્રતિબંધ લગાવી દેવામાં આવે છે. જોઈ શકાય છે, આજે સુરક્ષા વિભાગના કર્મચારીઓ છે તે લોકોને અહીંયા પરથી હટાવી રહ્યા છે. વહેલી સવારથી જ આ જાહેરનામું છે તેનો અમલવારી છે તે અહીંયા પર થ- થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ છે તે અહીંયા પર તૈનાત કરી દેવામાં આવી છે. ખાસ કરીને નાગવા બીચ છે તે દીવનો ફેમસ બીચ છે અને મોટી સંખ્યામાં ટુરિસ્ટો છે તે અહીંયા પર નાહવા માટે પહોંચતા હોય છે. આ દ્રશ્યો બતાવીશ, બેનર મારવામાં આવ્યા છે આ બીચ પર કે નાહવા પર પ્રતિબંધ છે. ખાસ કરીને મોન્સૂનમાં આજે ત્રણ મહિના હોય છે ત્યાં કલેક્ટર છે તે જાહેરનામું, દીવના તમામ બીચો છે, આ બીચોમાં નાહવા પર પ્રતિબંધ છે, દરિયા કિનારા ઉપર જવા પર પ્રતિબંધ છે. અનેક વખત અહીંયા પર એવી દુર્ઘટનાઓ બની છે. જ્યારે જ્યારે ચોમાસાની સિઝન હોય છે ત્યારે ત્યારે દરિયો ગાંડો તૂર બનતો હોય છે અને પ્રવાસીઓ છે તે અજાણ હોય છે, જેના કારણે.